Hello friends, welcome to Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે હું આ જામલી રીંગણ, જે એકદમ પોચા છે, બિયા વગરના સોફ્ટ રીંગણનું શાક લઈને આવી છું. સાથે આપણે મેળવણી કરવાના છે લીલા ચણાની. તો ફ્રેન્ડ્સ, આ એકદમ નવું જ કોમ્બિનેશન છે. અહીંયા હું હમણાં નોઈડા શિફ્ટ થઈ છું, તો ત્યાં લગભગ બધા જ બનાવતા હોય છે, તો મને થયું કે let me try it. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો એના માટે સૌ પ્રથમ મેં રીંગણને ધોઈને સરસ આ રીતે પીસીસમાં કટ કરી લીધા છે. ચણાને પણ ધોઈ લીધા છે. સાથે આદું, હળદર અને લીલા મરચાં લીધા છે. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો આપણે ચણાને ચડાવવાના છે, એટલે વઘાર આપણે કુકરમાં કરીશું. તો સૌ પ્રથમ આપણે કુકરમાં થોડું તેલ એડ કરીશું. અહીંયા આ લોકો સરસોના તેલમાં બનાવે છે, પણ આપણને એમાં ટેસ્ટ નથી ફાવતો, એટલે હું આ શીંગ તેલમાં જ બનાવી રહી છું. તેલ થોડું આગળ પડતું નાખજો તો વધારે સરસ થશે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે થોડી હિંગ એડ કરીશું, એટલે સરસ ફ્રાય થઈ જાય અને હિંગ એનો ફ્લેવર રિલીઝ કરે. તો હવે આપણે એમાં એડ કરીશું જીરું અને જીરાને આપણે સરસ ફૂટવા દઈશું અને જીરું ફૂટે પછી આપણે એમાં એડ કરીશું મસાલો. તો આ લીલો મસાલો આપણે એડ કરવાનો છે, જેમાં છે લીલા મરચાં અને આદું અને હળદર. તો બધાને સરસ આપણે ધીમા તાપે ફ્રાય કરી લઈશું અને ફ્રાય થશે એટલે એની સ્મેલ આવશે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે આમાં રઈનો ઉપયોગ નથી કર્યો અને બધું ફ્રાય થઈ ગયું એટલે આપણે એડ કરીશું લાલ મરચું. આ કાશ્મીર લાલ મરચું છે. સાથે આપણે હળદર એડ કરીશું અને એને પણ થોડા તેલમાં ફ્રાય કરી લઈશું. તેલ તમારે વધારે મૂકવું હોય તો મૂકી શકો છો, હું ઓછા જ તેલમાં બનાવું છું. તો હવે આપણે લીલા ચણા એડ કરીશું અને એને પણ થોડા હલાવી લઈશું. તો ચણા એડ થઈ ગયા છે, તો એને આપણે સરસ હલાવી લઈશું અને બધો મસાલો ભેગો કરી દઈશું, તેથી નીચે લાલ મરચું પણ બળે નહીં અને શેકાતું રહે. તો હવે આપણે એમાં કાપેલા રીંગણ એડ કરીશું અને તમે જોઈ શકો છો, રીંગણ એકદમ પોચા પોચા અને એક પણ બીયો નથી, રૂ જેવા પોચા સોફ્ટ રીંગણ છે. એટલે આ શાક ખરેખર ખૂબ જ ટેસ્ટી બનવાનું છે અને લોચાવાળું શાક બનવાનું છે. તમે આને રોટલી, ભાખરી કે ભાત સાથે પણ સરસ ખાઈ શકો. ધાણા જીરું એડ કરીશું ઉપરથી અને બીજા મસાલા કરશું. તો હવે ચાલો બધું હલાવી લઈએ અને મીઠું આપણે આમાં થોડું વિચારીને એડ કરવાનું છે. જોઈએ એના કરતાં ઓછું જ એડ કરવાનું, કારણ કે રીંગણ બધા ઓસવાઈ જશે અને અત્યારે જેટલી ક્વોન્ટિટી દેખાય છે દેખાય નહીં. એટલે બરાબર મિક્સ કરી અને મીઠું જોઈએ એના કરતાં આપણે અત્યારે ઓછું જ એડ કરીશું અને પછી આપણે શાક બની જશે ત્યારે ચાખીશું.
જો ઓછું હશે તો એડ કરીશું. તો તમે જોઈ શકો છો, સરસ આપણે બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું. તો તેલ આપણે ઓછું મૂક્યું છે એટલે પાણી એડ કરવું પડશે. તો તમે જોયું, આપણે લગભગ પા વાડકી જેટલું પાણી એડ કર્યું અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 3 સીટી વગાડીશું. તો 3 સીટી થઈ ગઈ છે અને કુકર સિજાઈ ગયું છે. તો આપણે ખોલીને જોઈએ. વાવ, સ્મેલ તો બહુ સરસ આવે છે. તો ચાલો બધું સરસ મિક્સ કરી લઈએ અને એને એક બાઉલમાં કાઢી અને પછી ગરમ ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે હવે ઉપરથી એડ કરીશું કસૂરી મેથી. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાચી મેથી ઉપર એડ કરી અને થોડું હલાવી અને થોડી વાર શાકને આપણે રવા દેવાનું અને પછી એને ગરમ ગરમ સર્વ કરવાનું. તો સાથે હું એડ કરું છું થોડો ગરમ મસાલો પણ. તો તમે વિચારી શકો છો કે શાક કેટલું આપણું ટેસ્ટી થયું હશે. તો ચાલો બધું સરસ હલાવી દઈએ, બધું મિક્સ કરી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી, આ કોમ્બિનેશન કેવું લાગ્યું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને નવા નવા કોમ્બિનેશન લઈને અમે આવીએ છીએ. આ તમે આમાં સરસોનું તેલ પણ વાપરી શકો છો. અસલ તો આ શાક સરસોના તેલમાં જ બને છે. તો ફ્રેન્ડ્સ, મારાથી ચાખ્યા વગર રહેવાતું નથી. Wow, it's so yummy. So ચાલો હું એને ગરમ ગરમ સર્વ કરું. રેસીપી સારી લાગે તો બનાવજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમારું શાક કેવું બન્યું. Thank you for watching Super Saheliya. ફરીથી નવી વિડીયોમાં નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે મળીશું. Till then, good bye. Keep watching Super Saheliya.